નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. માના દરબારમાં આવતા દર્શનાર્થીઓ માટે મોટો નિર્ણય, માઈ ભક્તોને સૌથી મોટી સમસ્યામાંથી મળશે છુટકારો. અંબાજીમાં વાહન પાર્કિંગમાં હવે કરાઈ ફાસ્ટેગની સુવિધા. ભાજપે બીજી યાદીમાં ગુજરાતના 7 ઉમેદવારો જાહેર કર્યા, 2 ઉમેદવારો રિપીટ. છોટાઉદેપુરમાં જસુ રાઠવાને ટિકિટ અપાઈ. રાજ્યવાસીઓ ગરમી સહન કરવા તૈયાર થઈ જાઓ, આગામી 3 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલની આગાહી, બે ઉપસાગરમાં હલચલથી ગુજરાતનું વાતાવરણ બગડશે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામ ખાતે ભવ્ય રંગોત્સવ યોજાશે. રંગોત્સવમાં સપ્તધનુષ્યના રંગની થીમ પર 7 પ્રકારના 51,000 કિલો રંગોનો ઉપયોગ. સમાચારોની શરૂઆત કરીએ તો સરકારે વીજ દરમાં ફ્યુઅલમાં 50 પૈસાનો યુનિટ દીઠ ઘટાડો કરાયો છે, જેને કારણે ડીજીવીસીએલના 37.43 લાખ ગ્રાહકોને દર મહિને 136 કરોડ રૂપિયાની રાહત મળશે. એટલે કે ગ્રાહકોને વાર્ષિક 1636 કરોડની રાહત મળશે. હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો છે, પરંતુ આ ભાવ ઘટાડો ગ્રાહકોને 1 જાન્યુઆરીથી મળશે, એટલે આગામી વીજ બિલમાં તેનું એડજસ્ટમેન્ટ કરી વીજ બિલ બનશે. વીજ બિલમાં ફ્યુઅલ ચાર્જ 3.35 રૂપિયા હતો, જે હવે 2.85 રૂપિયા થશે. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં આ 25 માર્ચે એટલે કે ધૂળેટીના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે. આ રંગોત્સવની વિશેષતાની વાત કરીએ તો દાદાને હોળીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવશે. સવારે દાદાને રંગ ધરાવીને ભક્તો પર સંતો દ્વારા છંટકાવ કરાશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં ગરમીએ માથું ઊંચક્યું છે. જો કે બેવડી ઋતુ હજી પણ લોકોને સતાવી રહી છે. આવામાં હજી પણ ગુજરાત પર મોટું સંકટ છે, કારણ કે ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બગડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચમાં ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ કરે છે. આ કારણોસર આગાહી કરવી મુશ્કેલ છે. આ જ કારણ છે કે આ વખતે દિલ્હી જેવા સરહદી વિસ્તારોમાં હવામાનની સચોટ આગાહીની અસર થઈ છે.
બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 3 દિવસ બાદ તાપમાન વધવાની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. જો કે 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આગામી 3 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે, જેના કારણે લોકોને ગરમીનો અહેસાસ થશે. ભાજપે બીજી યાદીમાં ગુજરાતના 7 ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં 2 ચહેરા વડોદરાથી રંજન ભટ્ટ અને અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને રિપીટ કર્યા છે, જ્યારે 5 સિટિંગ સાંસદોના પત્તા કાપ્યા છે. તેમના સ્થાને સુરતમાં મુકેશ દલાલ, વલસાડમાં ધવલ પટેલ, ભાવનગરમાં નીમુબેન બાંભણિયા, સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર અને છોટાઉદેપુરમાં જસુ રાઠવાને ટિકિટ અપાઈ છે. શક્તિપીઠ અંબાજી લાખો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે અહીં લાખોની સંખ્યામાં યાત્રિકો દર્શન માટે આવે છે, પરંતુ અંબાજી આવતા ભક્તોનો સૌથી મોટો પ્રશ્ન પાર્કિંગનો હોય છે. અંબાજીના વેપારીઓ દ્વારા પાર્કિંગના નામે થતી લૂંટથી સૌ કોઈ વાકેફ છે, ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટે એક મોટો નિર્ણય કર્યો છે, જેના કારણે હવે અંબાજી આવતા દર્શનાર્થીઓને પાર્કિંગની ઝંઝટમાંથી મુક્તિ મળશે. તો શું છે આ નિર્ણય, જાણીએ આ અહેવાલમાં. માં આદ્યશક્તિના દરબારમાં લાખોની સંખ્યામાં દર્શનાર્થી શીશ ઝુકાવવા આવે છે. અંબાજી મંદિરનો જે રીતે સતત વિકાસ થઈ રહ્યો છે, તેના કારણે યાત્રાધામ અંબાજી વિશ્વ ફલક પર ચમકી રહ્યું છે. અંબાજી મંદિરના એક બાદ એક સારા નિર્ણયોથી માઈ ભક્તોમાં આનંદ છવાઈ રહ્યો છે. હવે વધુ એક નિર્ણય અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે કર્યો છે. દર્શને આવતા ભક્તો પાસેથી અંબાજીના ખાનગી પાર્કિંગના નામે આડેધડ ચાર્જ વસૂલવામાં આવતો હતો, જેના કારણે ભક્તોમાં છૂપો રોષ જોવા મળતો હતો. પરંતુ હવે અંબાજી મંદિરે જ એક ખાસ પાર્કિંગની સુવિધા ઊભી કરી છે અને આ પાર્કિંગને ફાસ્ટેગથી સજ્જ કરાયું છે, જેના કારણે હવે દૂર દૂરથી આવતા યાત્રિકોને ઓછા ખર્ચે સારા પાર્કિંગની સુવિધા મળી રહેશે. માના દરબારમાં આવતા દર્શનાર્થીઓ માટે મોટો નિર્ણય. માઈ ભક્તોને સૌથી મોટી સમસ્યામાંથી મળશે છુટકારો. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે પાર્કિંગ માટે કરી ખાસ વ્યવસ્થા. અંબાજીમાં વાહન પાર્કિંગમાં હવે કરાઈ ફાસ્ટેગની સુવિધા. અંબાજીના વેપારીઓ દ્વારા ચલાવાતી લૂંટથી મળશે આઝાદી. હાલ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રાયોગિક ધોરણે એક પાર્કિંગમાં ફાસ્ટેગની સુવિધા ઊભી કરાઈ છે, જેના કારણે વાહનો પાર્કિંગમાં પ્રવેશે અને પછી બહાર નીકળે ત્યારે નક્કી કરેલો 50 રૂપિયા ચાર્જ કપાઈ જાય છે. ફાસ્ટેગને કારણે પાર્કિંગ માટે લાંબી લાઈનોમાંથી પણ મુક્તિ મળી જશે. એટલું જ નહીં, જો કોઈ વાહન ફાસ્ટેગથી સજ્જ ન હોય તો પણ રોકડા 50 રૂપિયા ચૂકવીને પોતાનું વાહન પાર્ક કરી શકે છે.
પાર્કિંગના આ દરની એક સ્લીપ પણ આપવામાં આવે છે, જેમાં વાહનના આવવાનો અને જવાનો સમય લખેલો હોય છે. તો પાર્કિંગમાં મૂકેલા વાહનોને સંપૂર્ણ સુરક્ષા પણ રહે છે, કારણ કે પાર્કિંગને સંપૂર્ણ સીસીટીવીથી સજ્જ કરાયું છે. અંબાજી મંદિરમાં થોડા સમય પહેલા જ નિમણૂક કરાયેલા કાયમી વહીવટદાર અને અધિક કલેક્ટરના આ સારા નિર્ણયને સૌ કોઈ વખાણી રહ્યા છે. પાર્કિંગની સૌથી મોટી સમસ્યામાંથી મુક્તિ, દર્શનાર્થીઓને મળી રહેશે સુવિધાયુક્ત પાર્કિંગ. મંદિર ટ્રસ્ટે પાર્કિંગને ફાસ્ટેગથી કર્યા સજ્જ. હાલ એક પ્લોટને પાર્કિંગ માટે ફાળવવામાં આવ્યો. વધુ 7 પાર્કિંગને ફાસ્ટેગથી કરાશે સજ્જ. અંબાજી મંદિરમાં હાલ જે પાર્કિંગ શરૂ કરાયું તેમાં વધુમાં વધુ 80 વાહન પાર્ક કરી શકાય તેટલી મર્યાદા છે, પરંતુ યાત્રિકોને જે પ્રકારે અંબાજીમાં ધસારો રહે છે તેને જોતા વધુ 7 જેટલા પાર્કિંગ પણ આ પ્રકારે ફાસ્ટેગથી સજ્જ કરવાનો અંબાજી મંદિર ટ્રસ્ટે નિર્ણય લીધો છે. વાહનો પાર્કિંગમાં પ્રવેશે અને બહાર નીકળે ત્યારે 50 રૂપિયા કપાઈ જશે. ફાસ્ટેગને કારણે પાર્કિંગ માટે લાંબી લાઈનોમાંથી પણ મળશે મુક્તિ. કોઈ વાહન ફાસ્ટેગથી સજ્જ ન હોય તો રોકડા 50 રૂપિયા પણ ચૂકવી શકાશે. પાર્કિંગના દરની એક સ્લીપ પણ આપવામાં આવશે. વાહનના આવવાનો અને જવાનો સમય સ્લીપમાં લખેલો હોય છે. આમ આ તમામ પાર્કિંગ કાર્યરત થઈ ગયા બાદ દર્શને આવતા ભાવિક ભક્તોને મોટો લાભ થશે અને દૂર દૂરથી આવતા દર્શનાર્થીઓને અંબાજીમાં જ સારી સુવિધા મળી રહેશે. Bureau report, Aravalli Samachar, Modasa. સમાચારોમાં વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 50,000 ગુણી ઘઉંની આવક જોવા મળી છે. ઘઉંની 45,000 ગુણીની આવક જોવા મળી. લોકવન, ટુકડા અને અન્ય ઘઉં પણ આવેલ છે, જેમાં ગોંડલ યાર્ડમાં લોકવન અને ટુકડા ઘઉં વધારે આવે છે. યાર્ડમાં ઘણી હરાજીમાં 20 કિલો ઘઉંના ભાવ 500થી 750 સુધીના બોલાયા હતા. મોટી સંખ્યામાં ખેડૂતો ઘઉં લઈને ગોંડલ માર્કેટ યાર્ડ પહોંચતા વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટ 2024ની પરીક્ષા આગામી તારીખ 31 માર્ચ 2024ના રવિવારના રોજ સવારે 10થી 4 દરમિયાન યોજાશે. અગાઉ ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટ 2024ની પરીક્ષા તારીખ 2/4/2024ને મંગળવારના રોજ યોજાનાર હતી.
સોરઠ પંથકમાં ઉનાળુ પાકની સિઝન શરૂ થઈ ચૂકી છે, ત્યારે જૂનાગઢ યાર્ડમાં જણસીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે જ ભાવની વાત કરીએ તો ઘઉં લોકવન પ્રતિમણ 450થી 596, જ્યારે ટુકડા 460થી 626, જ્યારે તુવેર 2078 અને ધાણા 1840 અને ધાણી 2205 તેમજ તલ 2780ના ભાવે વેચાયા હતા. આ સાથે જીરુની બજારમાં પણ થોડો તેમજ સુધારો જોવા મળ્યો હતો અને 4500થી લઈ 5200 સુધીના ભાવ રહ્યા હતા. બીજી તરફ નજર કરીએ તો જૂનાગઢ આસપાસનો વિસ્તાર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. છેલ્લા ઘણા સમયથી અહીં આવતા પ્રવાસીઓમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. સોમનાથ, સાસણ, દીવ અને આસપાસના ધાર્મિક સ્થળોની મુલાકાત લેતા પ્રવાસીઓ ગિરનારની મુલાકાત લેતા હોય છે. જૂનાગઢ આવનાર પ્રવાસી રોપવેની મુલાકાત લેતા હોય છે. જામનગરમાં 17 માર્ચ સુધી મહત્તમ તાપમાન વધીને 34 ડિગ્રી રહેશે. અંશતઃ વાદળછાયા વાતાવરણની આગાહી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. ભેજનું પ્રમાણ ઘટશે. આ સમયગાળામાં 13થી 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ કરેલી આગાહી અનુસાર તારીખ 13થી 17 માર્ચ સુધી જામનગર શહેર જિલ્લામાં મહત્તમ તાપમાન 32થી 34 ડિગ્રી વચ્ચે રહેશે. જામનગર માર્કેટિંગ યાર્ડ નવા ઘઉંની આવક શરૂ થઈ છે. મંગળવારે ઘઉંનો ભાવ 558 બોલાયો હતો. 1848 ખેડૂત આવતા તેમજ 74,474 મણ જણસ ઠલવાઈ હતી. ચણા, જીરું, ધાણાની વધુ આવક થઈ હતી. જામનગર યાર્ડમાં મંગળવારે ઘઉંની આવક નોંધાઈ હતી, તેમજ ચણાની 16,553, મગફળીની 2,440, એરંડાની 910, રાયડાની 5,435, લસણની 597, કપાસની 6,590, વટાણાની 399 મણ આવક નોંધાઈ હતી. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.